નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાવપુરામાં ઇન્ડિયન પોલીસ સ્ટોરના સંચાલક દ્વારા ગ્રાહકોના રજીસ્ટરની નિભાવણી ન કરતા કાર્યવાહી. દેશના જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ 22મી એપ્રિલના રોજ બૈસરન વેલી ખાતે આતંકવાદીઓ દ્વારા દેશના અલગ અલગ રાજ્યોના 26 જેટલા પુરુષ પર્યટકોની ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી. સાથે જ ભૂતકાળમાં પણ પંજાબ પઠાણકોટ ખાતે આવેલા એરફોર્સ સ્ટેશન પર આતંકવાદીઓ દ્વારા સૈન્યના ગણવેશમાં હુમલા કરવાના બનાવ બન્યા હતા. ત્યારે હાલની તણાવભરી સ્થિતિ વચ્ચે આતંકવાદીઓ તથા સ્લીપર સેલ સ્થાનિક પોલીસ કે સશસ્ત્ર દળોનો ગણવેશ પહેરીને કે સાધનો સાથે કોઈપણ પ્રકારની ઘટનાને અંજામ ન આપે. સાથે જ શહેરમાં એરપોર્ટ અને ઔદ્યોગિક એકમોની સુરક્ષા, શહેર, રાજ્ય તથા દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે શહેરમાં બિનઅધિકૃત રીતે વેચાતા કે ઉપયોગમાં લેવાતા પોલીસ દળ, સશસ્ત્ર દળના યુનિફોર્મ અને અન્ય વસ્તુઓનું વેચાણ કરતા સ્ટોર પર પોલીસ કમિશનરના આદેશથી વડોદરા એસઓજી ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરનાર દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મંગળવારે શહેરના રાજમહેલ રોડ પર આવેલા નહેરુ ભવન સામેના ઇન્ડિયન પોલીસ સ્ટોર નામની દુકાનમાં એસઓજી ટીમે તપાસ કરતા દુકાનના સંચાલક હનુમાન મુરલીધર ઘાટે દ્વારા પોલીસ અને સશસ્ત્ર દળોના યુનિફોર્મ અને અન્ય સાધનો વેચાણ માટેનું રજિસ્ટર્ડ તારીખ 14મી ડિસેમ્બર 2024 બાદ નિભાવ્યું ન હોવાનું જણાયું, જેથી પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ બદલ દુકાન માલિક હનુમાન મુરલીધર માટે વિરુદ્ધ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.